સુરતમાં છ વર્ષની બાળકી ઉપર દુષ્કર્મનો મામલો સામે આવ્યો છે. દુષ્કર્મીની ધરપકડ, પાડોશી જયમંગળની ધરપકડ, આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. આરોપી જયમંગળ ફરાર હતો. બાળકીના માતા પિતા કામ અર્થે બહાર ગયા હતા. બાળકી કાકા પાસે હતી. કાકા નોકરી પરથી નાઇટ કરી ઘરે આવ્યા, જેથી ઘરે સૂઈ ગયા હતા. આરોપી પાડોશી બાળકીને લઈ પોતાના ઘરે ગયો. બાળકી રડતા રડતા ઘરે આવી હતી અને બાળકીએ ઘટના અંગે કાકાને જાણ કરી. બાળકીને હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ લઈ જવાઈ હતી. આરોપી હજીરાની એક કંપનીમાં નોકરી કરતો હતો. ઈચ્છાપોર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
ગત તારીખ સત્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ અત્રેના ઈચ્છાપોર પોલીસ સ્ટેશનમાં અ, એક બાળકી સાથે દુષ્કર્મનો બનાવ ધ્યાનમાં આવેલ હતો, અ, જેની નોંધ લઈ ઈચ્છાપોર પોલીસે ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો સાડત્રીસ બે, સિત્યાસી, ચોસઠ બે આઈ, પાંસઠ બે તથા અન્ય વિવિધ કલમો તેમજ Protection of Children from Sexual Offence Act બે હજાર બારની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરેલ હતો. ઉપરોક્ત બનાવની વિગત એવી છે કે આ બાળકી તેમના રહેઠાણના સ્થળે, કે જે ભટલાઈ ગામમાં આવેલું છે, ત્યાં અ, રમતી હોય, આરોપી તેમની પાડોશમાં જ રહેતો હોય, બાળકીને ચોકલેટની લાલચ આપી લઈ ગયેલ હતો તથા પોતાના રૂમમાં લઈ જઈ બાળકીના હાથ અને મોઢું બાંધીને તેની સાથે અ, બદકામ કરેલ હતું. ત્યારબાદ બાળકી આ બાબત પોતાના અ, ઘરે જણાવતા બાળકીના માતા પિતા બાળકીને પોલીસ સ્ટેશન લાવી આ અંગેની ફરિયાદ દાખલ કરાવેલ હતી અને આ આરોપી નાસી ગયેલ હતો. ત્યારબાદ અત્રેના ઈચ્છાપોર પોલીસ સ્ટેશનના અ, થાણા ઇન્ચાર્જ તેમજ ડીસ્ટાફની ટીમે ટેકનિકલ સર્વેલન્સના આધારે અ, ગુનેગારનો નંબર મેળવીને ત્યારબાદ તેમનું અ, લોકેશન મેળવતા તે બિહારનું જણાઈ આવેલ હતું અને ઈચ્છાપોર પોલીસની ટીમે અહીંયા અત્રેથી રવાના થઈ બિહાર જઈ આરોપીને અ, ગતરોજ ઝડપી પાડી અત્રે લઈ આવેલ છે. આરોપીનું નામ પૂછપરછમાં તેણે જય મંગલ ઉર્ફે બાબા અભિલાખ પાસવાન જણાવેલ છે અને તે બિહારનો રહેવાસી હોવાનું જણાઈ આવેલ છે.